તો કોને ત્યાં ત્રણ ચાર વળી વાત કરો અમારે એકના એક જ સતાણ હોવ. એકદમ ઘરે ચા પાણી કરવા આવો ખાલી જુઓ જોવું હોય તો.
હા તો એક દાડો તમારા ઘરે આવીએ હડો અમે ઓટો મારવા.
આ બે હાલે છાળો વળી એક દાવ કા બે હાલે છાળો વળી હંગાત.
ના આવા તો હોવા જ પડે ભાઈ અમારે પેહું બેહું દોવાનું નહીં અમારે.
કમાજી હું શું કહું હવે હેળો પણ એકડ્યો રંગાજી
જવા પણ નીકળી હળો.
હા.
અમે હવે રજા લઈએ હો.
અરે તો આવતા રહેજો પા હોય કણ.
વાંધો નહીં દોડો ને.
હો?
હા હું કહું ભાઈ ઠેલી લેતા અમે તો.
કાકા પૈસા જ લાવો.
હા ના પૈસા તું પેલી ઠેલી લેતા જાજે જે એની. જા.
જા ઠેલી લેતા આવજે હજે. હા ફટાફટ આવજે. ઓ પાવ કેમ બેહીને રહેતો.
હવે પેલા છોકરા વાતે બહુ તમે બોલશો નહીં રે મગજ નહીં સારું એનું.
પણ મગજ ત્યાં પણ રંગાજી થોડા સંસ્કાર આપવા પડે આપણે એમ કહું હું બીજું કોઈ નહીં કહેતો.
પણ ચોકન લે સંસાર કોઈના જોડે ભેગો બેઠો હોય તાણા કે?
તાણા તમે નહીં આમ ઘરમાં બે બે શબ્દ સમજાઈએ ઓવા.
પણ હમુદી વાત જ નહીં વાપરતો ને ભાઈ.
શું કે કમાજી આ તો આપણે ગોમડા તાળા વળી.
આ નેણપણથી કોઈ કીધું નહીં અને એ મેં લેવા દીધો હ.
વાત સાચી છે એટલે જ.
તો નેણપણથી કીધું હોય કે આ કર આ કર તો બધું ટોપું કરો.
ઓવો.
આ પેલા હેરાન કર્યો હ.
અને હું શું કહું? પેલા પેમાં કોઈ આપણે એને નોકરી મેલો લે ઓવો.
હા નોકરી તો ગોતવાનું હોય તો જોય હારી.
તમારે
એટલે આપણા હવે આજુબાજુ જેટલી કંપની હોય.
તાણા હું શું કહું? તમે ઉંમર થઈ હવે તમે કોમ શું કરો એને બધું કરાવો બીજું કોઈ નહીં કહેતો.
લો લો.
હા લે. લ્યો જોતા લે તમારી ઠેલી.
ના લાવો હું પકડી લો જોઈતા બા.
ના ના પકડાય નહીં હવે.
અલા તમારે ના પડે હું હંગાત આવું મેલવા હેડો.
હા તો મિલી જાય રે પેલા કૂતરો તમે કર્યા નહીં ને.
હેળો. ઓવો.
હો?
હાવ તા રંગાજી.
હે
અરે
આવજો.
આવજો.
આવો.
હા.
અને ગોમમાં ગોમમાં ઓટો મારો ઓવો.
મળ્યો ભાઈ?
હે તો અમે આવી હણો કોક દાડો હા.
ગોમ ભૂલી ના જશો.
અમે તો ભૂલી જ ગયા હા.
એટલે બે વારે આયા ને કે ગામ ભૂલી ગયા નહીં.
હારો હો તાણ. અને હું શું કહું?
હા.
બાઈકની ચાવી આલી છે ને?
એ હાલી ને.
હોવે અને કહો તો એટલે ગોમમાં હેડીને જવા મેં શું કેવું હે?
હા.
એ તો બાઇકમાં જ ચાવી હોય અમારી.
હારો હો તાણ.
હા?
આવજો.
એ હાર આવજો.
છોકરા હું શું કહું?
હા હા.
હવે ચોક નોકરી જતો રે.
નોકરી તો જવાનું હોય જોઈતા બા.
હા.
પણ હું કહું
અને તાર કાકા પૈસા તો તાર કાકા પૈસા ના બધું ખાવા બેહવાનું હોય તારે.
મારી વાત સાંભળો હું.
હા.
બાઈક ના પૈસા આલો ને સો રૂપિયા.
નહીં એમાં તો પૈસા તોય લાવીએ વળી હે?
ઓ જોઈતા બા હાલો તો ખરા.
હા. નહીં લે છોકરા પૈ
પૈસા
એટલે પૈસા આલો કે સો રૂપિયા તો આલો મારે બાઈક સર્વિસ કરાવવું યાર.
અને આવું કર્યું તું?
પૈસા આલો સો રૂપિયા એમ.
પૈસા ના મળે આ મેલ તું પેલા.
તો ના મને પૈસા જ આલો.
ના.
એ ઓ જોતાજી અલા પૈસા નહીં.
લે તોડેલા કૂતો મારો.
તમારી જોડે પૈસા હા નહીં યાર.
અલા પણ અમે જે પૈસા અમે જોઈએ તમને નહીં અમે રેલવેની ટિકિટ લઈ લીધી એટલે નહીં પૈસા.
એટલે એ. ઓવા.
ના પૈસા આલો.
અરે આ રંગાઈ છોકરો તો આ તો મમ કરે લે.
પૈસા લીધા વગર હું જવા દેવા નહીં.
અલ્યા પૈસા નહીં એટલે તો ખાવા નહીં બેઠા અમે ના પૈસા ના લઈને બેસી ગયો.
અલે એ હું કહું એટલો હમણાં કોઈ મહેમાન આવવા માંગતું રંગાઈ ટોકો પાડો મેલ છે મને ખબર છે લે.
હા. એટલે રંગાજી દેખાતા જ નહીં એટલા
ટોકો પાડો પડશે લે.
અલ્યા નહીં એટલા
એ રંગાજી! રંગાજી! અલ્યા છોકરા મેલ કર્યા પૈસા તો લાગી પડે.
અલ્યા
સો રૂપિયા જ આલો સો રૂપિયા
પૈસા નહીં
ના
વધારે નહીં.
સો રૂપિયા નહીં પણ છોકરા.
તો બતાવજો તમે ખીજા બતાવજો.
નહીં પૈસા તો મેલ લો. ખીચા ના બતાવે હોવો. એટલે એ તને તો આબુ ચૂકો એક નહીં લે.
એટલે
એટલે પુડારો હમતો જ નહીં લે કમાઈ પકડો ના બુડો મને.
એટલે છોકરા પૈસા નહીં લે. એટલે મા જોડે નહીં.
લે રંગાજી કેટલા રહ્યા લે?
તમારી જોડે તો હશે જ.
એટલે નહીં મા જોડે જોઈ લે લે.
બતાવજો બતાવજો.
લ્યો.
લે કમાજી હેણો વાદે.
અરે
એ તો એ તો બીડી હે.
લે રંગાજી દોડો કો બુડો તો હળો આવો લે.
બીડી હે લે હું થી લે.
ઓ આમાં.
બુદ્ધિ તો હમુદી નહીં લે.
ક્યાં?
તાણે હું?
અલા જોઈતામાં પૈસા હાલતા નહીં.
એટલે મને તો હમણાં મારી નાખો તારે હું.
લે એવું કરે લે મહેમાન હંગાત લે તને.
તો
લે તને શરમ હક નહીં લે હમુદી.
પણ બધાય આલીને જાય ને આપણા ઘરે આવે એટલે.
અરે રંગાજી, એટલે જ તમારા ઘરે મહેમાન નહીં આવતા.
આવા ડોય તો રંગાજી કોઈ નહીં આવે લે હોવો.
લે તું તો હમુદી સુધરો ને નેનો તો તોય આ પૈસા માગતો ને માગતો રહ્યો.
પણ આપણા ઘરે બધા આલે, આરે હોય એમને તમને આલે પૈસા મન.
એટલે ના હાલે પણ અહીંયા જોડે ના હાલે તો ચીડ હાલે તને. અને પૈસા તો મહેમાન જોડે પૈસા મગાઈ લે, તને શરમ હક નહીં હમુદી.
રંગાજી ઓમ લબડી પડે લે હોવો.
અને આ જ લબડી પડે લે આ પેલા તૂટી ગયા શું હાજુ રહી અમે
તાણો. એક તો મને તમને ખબર હે, મને હોપ ચડો હ. તાણ
આમાં વાનો મરી જાય તો કોણ નોમો આવે? તાર- હા.
રંગાજી ઓમ થોડી બુદ્ધિ આલુ યાર મને.
એટલે તારા આવું ના કરાય મહેમાન હંગાત.
પણ મારા પેટ્રોલ પુરાવા જુઓ સો રૂપિયા બાઇકમાં
તો ઝાકા કોમે
કોમે જઈને સો રૂપિયા લઈને આવી શું હતો?
રંગાજી, આ તો ગોમના એટલે સારું છે લે હો, અને તમે આબરૂ કાઢા હતો.
તું આબરૂ ખોવા આવ્યો મારી એમ કે તું.
તાણો શું વળી રંગાજી, આપણે ઠીક લાવજો પેલા.
થેલી નહીં મળે હવે જો.
એ હાલ દે થેલી હાલ લા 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 થેલી સોન મોન લા થેલી આમ.
ના પણ થેલી મારે કોમ હ.
કમાજી આપણે કઈ ભૂલ કરી છે લે
આ તો આપણે બાઈક ફોન કરતા
તાણા ખોટા આઈને ઉભા રહ્યા આપણે
આ તો રંગાજી આયા તો જવું પડે.
હા લ્યો હા લ્યો થેલી હો તમે.
હો રંગાજી.
હા.
હું કહું મોનો ચોક મેલો નોકરી હવે આ- આ- આનું મગજ જતું રહ્યું લાગે લાગે રહ્યું.
હા.
આ
એને હવે રે- હવે રેવા જ નહીં દેવાનો એને.
બરોબર છે.
આદન આદન ના હોય ને તાન બોલાવજો મને.
હા
આ રંગાજી ને કહું લેજો.
લે આ પોઠોડી તો લે તમે થોડા કા દેખાય નહીં.
કમાજી હું તો કરે જ કરો કઈ હો વાપી ગયા.
તો હવે ના વળી ના ઉમું હોય.
કમાજી.
હા
હા હું કહું, હા તો આપણે ગોમડા ચાના કારો આબુ કાઢો.
તાણા આ તો ગમે ના ભાઈ વાઈન જોડે ના ભાઈ. આ છોકરો જો હોય ને જો હ.
તાણા રંગા છે ચિત રે હ.
સારું કે હું તમારા વાહમાં નહીં આવ્યો.
અને પેલું પોઠું જો જોયું તમે?
તાઈ આવું જાડું લીધું, આવું જાડું.
હા તો કે પોઠે બે પટાઈ નાખી નાઈ.
એના કરતા હળો પોય ને એકલો કૂતરા કઈ જ કરે.
હવે હેડો એડી તાણા.